જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. તો આપણે ચાલતા પગપાળા પાવાગઢ જઈ રહ્યા છીએ. તો આજે બીજો દિવસ છે. તો મિત્રો, બીજા દિવસના બપોરનો જમણવાર સાબર નદી કાંઠીને કાંઠે મહાદેવનું મંદિર આવ્યું, ત્યાં આગળ આપણે જમણવાર કર્યો છે. તો આપણે નજારો બતાવી દઈએ મહાદેવ મંદિરનો પણ, સાબરમતી નદીનો પણ બતાવી દઈએ તમને. જોતા રહો. જો એ આપણો રથ છે, રથ હવે વાળીને તૈયાર કરીએ છીએ. તો રથ પણ પાછો વાળીને તૈયાર કરીને અમે એડવાન્સ કરીએ છીએ. અને જોઈ લો મિત્રો, આ સાબરમતી નદીનો પુલ છે. આ સાબરમતી નદીનો નજારો જુઓ, આ નદીનો નજારો છે. અને આ બીજું શું છે કે જો આ ટ્રેક્ટર છે અને જો આ નીલકંઠ મહાદેવનું મંદિર છે મારા વાલા. તો બધા મિત્રો, મારો વિડીયો ખૂબ જોજો અને લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે નજારો એનો સારો છે. અને આપણે અહીંયા રસોડું પણ બનાવ્યું છે. તો જો રસોડું પણ બનાવ્યું છે, આ જગ્યા રસોડું બનાવવાની છે. આ મહારાજની વનકુટીર છે. તો જો આ નજારો છે એનો અને નીલકંઠ મહાદેવનું મંદિર છે. તો મિત્રો, જોતા રહો અને તમને આ નદી પણ બતાવી રહ્યા છીએ આપણે. જોતા રહેજો મિત્રો. આ નદીનો ચેક ડેમ છે. ચેક ડેમ પણ સારો બધો છે, પાણી આવી રહ્યું છે. જોતા રહેજો મિત્રો. આ વિડીયોમાં તમે ખૂબ ખૂબ શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરતા રહેજો, કેમ કે બહુ સરસ વિડીયો છે જોવાલાયક. આ સોમનાથ મહાદેવનું મંદિર છે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મહાકાળી મિત્રો. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મહાકાળીમાં.